નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
ભરૂચ શહેરના મુસ્લિમ સમાજનો સામાજિક આગેવાન જનાબ મોહમ્મદ સોએબ સુજનીવાલા દ્વારા SSC અને HSC બોર્ડ પરીક્ષા માટે છાત્રોને કિટ્સ વિતરણ સાથે સાથે મુસ્લિમ સમાજના અમુક સામાજિક આગેવાનોનું અને ટેલેન્ટેડ વ્યક્તિઓનું સન્માન કરવામાં આવ્યું. ભરૂચના ફુરજા રોડ સ્થિત ઇકરા ઇસ્લામી સ્કૂલ મુકામે રાખવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય અતિથિ મહેમાન તરીકે ભરૂચ નગરપાલિકાના વિપક્ષ નેતા શમસાદ અલી સૈયદ, કનન કંપનીના ડિરેક્ટર તલકીન જમીનદાર, the United મુસ્લિમ એસોસિએશનના પ્રમુખ સૈયદ જૈનુદ્દીનભાઈ કોન્ટ્રાક્ટર, એમએમએમ સિટીના પ્રિન્સિપાલ મંસૂરી આસિફભાઈ, ડોક્ટર ઇસ્માઇલભાઈ પટેલ તથા ઇકરા ઇસ્લામી સ્કૂલના સંચાલક મિનાસર આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. લગભગ 80 જેટલા વિદ્યાર્થીઓએ ફ્રી એક્ઝામ કિટ્સનો લાભ લીધો હતો અને 12 જેટલા મુસ્લિમ સમાજ સેવકોનું અને ત્રણ ટેલેન્ટેડ વ્યક્તિઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આયોજિત કાર્યક્રમ ખૂબ જ મોટી સંખ્યામાં સમાજના આગેવાનો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. સફીક પટેલ, તુફાન એસબી ન્યૂઝ, આમોદ.
આજ રોજ ધોરણ 10 અને 12ની SSC, HSCની પરીક્ષા માટેની મહત્ત્વની કહી શકાય કે એજ્યુકેશન કીટનું વિતરણ સામાજિક આગેવાન શોએબભાઈ સુજનીવાલા દ્વારા રાખવામાં આવેલું હતું. મોટા ભાગના વિદ્યાર્થીઓ આજના કાર્યક્રમમાં ઉપસ્થિત હતા અને ઉપસ્થિત મહાનુભાવોએ વિદ્યાર્થીઓને મોટિવેશન સ્પીચ આપીને પરીક્ષામાં કઈ રીતે સફળતા મેળવી શકાય તે માટેનું એમને ખાસ પ્રવચન આપેલું હતું. આજે અમે નગરપાલિકા વિપક્ષ નેતા તરીકે તેમજ મારા તમામ સાથી સભ્યો તરફથી ભરૂચના તમામ વિદ્યાર્થીઓને ધોરણ 10 અને 12ના બોર્ડની પરીક્ષા માટેની ખૂબ ખૂબ હાર્દિક શુભકામના પાઠવું છું. ભરૂચના વિદ્યાર્થીઓ ગુજરાતના સ્તરે, કહી શકાય કે રાજ્ય સ્તરે સફળતા મેળવે અને ભરૂચ જિલ્લાનું નામ રોશન કરે તેવી હું આશા રાખું છું.